શ્રી કચ્છ આહીર મંડળ દ્વારા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા સાહેબનું સન્માન સમારોહ. અંજાર આહીર મંડળ દ્વારા આવતી તારીખ બે અગિયાર બે હજાર પચીસ સન્માન સમારોહ યોજાશે. તે અનુસંધાને અંજાર બોર્ડિંગ મધ્યે બેઠક યોજાઈ. શ્રી કચ્છ આહીર મંડળ દ્વારા નવનિયુક્ત રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબનું સન્માન શ્રી શ્રી કચ્છ આહીર મંડળ દ્વારા સન્માન સમારોહ યોજાશે. અંજાર આહીર બોર્ડિંગ મધ્યે શ્રી કચ્છ આહીર મંડળ પ્રમુખ શ્રી તેજાભાઈ રમાભાઈ કાનગડ સાથે આહિર સમાજ અગ્રણીઓની બેઠક યોજાઈ હતી. આવતી તારીખ બે અગિયાર બે હજાર પચીસ રવિવાર, સ્થળ કચ્છ આહિર બોર્ડિંગ, અંજાર, સવારે સાડા નવ કલાકે ગુજરાત રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબનું સન્માન સમારોહ. આહિર કાર્યક્રમ બાદ સમૂહ ભોજન સૌ ભાઈઓએ સાથે લઈશું. શ્રી કચ્છ આહિર મંડળ પ્રમુખ શ્રી તેજાભાઈ રમાભાઈ કાનગડ દ્વારા તમામ આહિર સમાજ જ્ઞાતિજનો નિમંત્રણ પાઠવ્યું છે. Report by Ranabhai Ahir, Anjar, Kutch.
આજે હું કચ્છ આહિર મંડળના પ્રમુખ, કચ્છ પાટણ આહિર મંડળના પ્રમુખ તેજાભાઈ રમા કાનગડ આજે સંઘા સાહેબના સન્માનના આયોજન માટે આહિર બોર્ડિંગમાં બધા આગેવાનો, બધા પ્રમુખો, બધા મંડળોની મિટિંગ બોલાવી હતી અને એ મિટિંગ બોલાવ્યા પછી અહીંયાથી કચ્છમાં બસો અડતાલીસ ગામ આહિરોના એને એક સંદેશ આપું છું કે ભાઈ, આપેને જ્યારે ગુજરાત સરકારે સંઘા સાહેબને રાજ્ય કક્ષાના શિક્ષણ સમિતિના મંત્રી બનાવ્યા ત્યારે આપણે બધાએ યુવક મંડળ, સરપંચો અને બધા આગેવાનો મળી અને સાજા કચ્છના આહિરો અહીંયા આહિર બોર્ડિંગમાં બે અગિયારના રવિવારના સવારના સાડા નવથી એક સુધીનો કાર્યક્રમ છે, તો બધાને હાજરી આપવી અને આહિર સમાજ હાજો અહીંયા આવશે તો આ સંદેશ આપણે ગુજરાત સુધી પહોંચાડવાનો છે. તો મારું બધાને વિનંતી છે સમાજને વડીલ તરીકે કે ભાઈ, બધા અહીંયા આવો અને આપણે સંઘા સાહેબનું સન્માન કરીએ અને સમાજને ઉત્તેજન મળે એના માટે આપણે આ મોટામાં મોટું આયોજન છે. સમાજની એકતા અને સંગઠિત રહે અને અહીંયા બધાએ આવો અને આવી અને આપણે સંઘા સાહેબનું બધાએ સાથે મળીને સન્માન કરીએ. જય હિન્દ, જય ભારત.
ચાલો અંજાર આહિર બોર્ડિંગ, ચાલો અંજાર આહિર બોર્ડિંગ. જય શ્રી કૃષ્ણ. શ્રી કચ્છ આહિર મંડળ કચ્છ, સમસ્ત કચ્છ આહિર સમાજ, આપણા સમસ્ત આહિર સમાજના ગૌરવ એવા આદરણીય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબને આપણી ગુજરાત સરકારે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ માનનીય મંત્રીપદનું ગૌરવવંતું સ્થાન સોંપ્યું છે. ત્યારે આપણે સૌ સમસ્ત આહિર સમાજ મળીને સાહેબશ્રીનું સન્માન કરીએ, સાથે સાથે ગુજરાત સરકારનો હૃદયપૂર્વક આભાર માની અભિનંદન વ્યક્ત કરીએ. તારીખ બે અગિયાર બે હજાર પચીસ, રવિવાર, સમય સવારે સાડા નવથી બપોરે એક, સ્થળ શ્રી કચ્છ આહિર બોર્ડિંગ, અંજાર, કચ્છ. કાર્યક્રમ બાદ ભોજન સાથે લેશું. સમસ્ત આહિર સમાજને નમ્ર વિનંતી કે આપણે અચૂક ઉપસ્થિતિ નોંધાવી. નિમંત્રક તેજાભાઈ રમાભાઈ કાનગડ, પ્રમુખશ્રી તથા સમસ્ત ટીમ શ્રી કચ્છ.